જાય, પણ આખા પરિવારના લોકો અડધો કલાક બેસે, કમસે કમ એના આખા દિવસની જે ઘટના થઈ એવી ઘટના વ્યક્ત કરે કે પપ્પા આજે આવું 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 થયું છે. અને પપ્પા પણ કહે કે આજે હું આમ આમ ગયો. એક વખત તમે જો રજૂ કરતા થાવ તમારા બાળકો પાસે, તો તમારા બાળકો તમારી પાસે વાત રજૂ કરશે, બાકી તમારા બાળકો તમારી પાસે વાત જ રજૂ નહીં કરે. કુટુંબનું સૌથી મોટું પ્રબોધન એ છે કે તમે કમસે કમ સાથે જમવા માટે બેસો, જમતા જમતા પણ કંઈક ચર્ચા થઈ જશે. અને તમે એક વખત તમારા બાળકો વિના જમશો નહીં, તમારા બાળકોને આજે પણ અમારે વેરાવળમાં વેજાણંદભાઈ વાળા કરીને છે, એના દીકરાઓ માટે એ કહે છે કે રાત્રિનું ભોજન સાથે જ લેવાનું. એના દીકરાઓ ગમે ત્યાં કામકાજમાં હોય તો એ રાહ જોઈ, 8:30, 9, 9:30. ઓલા ગમે ત્યાં મિટિંગમાં હોય તો કે ભાઈ હવે જવા દો, હવે પૂરું કરો, મારા ઘરે રાહ જોતા હશે, મારા વિના કોઈ જમશે નહીં. 9:30 વાગે ફરજિયાત પહોંચી જાય. બાકી એક સમય એવો આવશે કે